નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના નિલેશ કુંભાણીનું મકાન ત્રણ દિવસ બાદ ખુલ્યું છે. નિલેશ કુંભાણીના ઘરની નીચે સરથાણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચનો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. સુરતના નિલેશ કુંભાણી અમદાવાદ જવાનું કહી ઘરેથી નીકળ્યા હતા, પણ હવે તેમનો કોઈ અતોપતો લાગતો નથી. નિલેશ કુંભાણી હાલ કોંગ્રેસના નેતાઓના સંપર્કથી પણ બહાર છે. નિલેશ કુંભાણી હજુ સુધી મળી રહ્યા નથી, ત્યારે નિલેશ કુંભાણીનું મકાન ત્રણ દિવસ બાદ ખુલ્યું છે. નિલેશ કુંભાણીના પત્ની ઘરે પહોંચ્યા છે. મીડિયાને જોઈને નિલેશ કુંભાણીના પત્નીએ ઘરના દરવાજા બંધ કર્યા હતા. નિલેશ કુંભાણીના ઘરની નીચે સરથાણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચનો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.